આજના મોટા સમાચાર. મુંબ્રા ટ્રેજેડી કેસમાં એજન્સીઓ સામે નોંધાયા એફઆઈઆર પાછા ખેંચવાની ચેતવણી. ભારતના ડુંગળી પ્રતિબંધથી બાંગ્લાદેશમાં સંકટ, ભડકે બળતા ભાવ, સામાન્ય જનતાની મુશ્કેલી વધી. અમેરિકાને જવાબ આપવા રશિયા પણ અણુ પરીક્ષણ કરશે, પુતિનનો આદેશ. યુએઈનો ભારત સાથે દગો, મહાદેવ એપ કૌભાંડના આરોપીને છોડી મૂક્યો. ત્રીસ સિનિયર આઈપીએસ સાથે હર્ષ સંઘવી કચ્છ પહોંચ્યા, સરહદી ગામડાઓમાં ખાટલા સભા સાથે સુરક્ષા સમીક્ષા, ગામડા દેશી ભૂંગામાં રાત્રિ રોકાણ. ચાર જિલ્લાઓની મુલાકાત લઈ ડીઓ અને એડીએમ સહિત સંબંધિત અધિકારીઓ સાથે બેઠકો કરશે. ટ્રમ્પનો નવો દાવો, ઓપરેશન સિંદૂરમાં ભારતે પાકિસ્તાનના આઠ વિમાન તોડ્યા હતા. કાશ્મીર, હિમાચલ, ઉત્તરાખંડમાં હિમવર્ષા, લોકો ફસાયા. મેક્સિકોના મહિલા રાષ્ટ્રપતિની છેડતી અને કિસ કરવા પ્રયાસ. બ્રાઝિલની જે મોડલનો રાહુલ ગાંધીએ કર્યો હતો ઉલ્લેખ, તેણે આ સમગ્ર મામલે શું કહ્યું તે ખાસ. થાણે જિલ્લામાં પોલીસે એક પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાની ચોરાયેલી ચીજો રિકવર કરી. પોલીસે દેવદૂત બનીને આત્મહત્યા કરવા તૈયાર થયેલા બે જણને બચાવ્યા. થાણેના ઇલેક્ટ્રોનિક ઓનલાઈન ગેમિંગના પૈસા ગુમાવ્યા બાદ કરી દીધી આત્મહત્યા. ઘાટકોપરમાં દૂધના ટેન્કર સાથે બાઇક અથડાઈ, પોલીસ કોન્સ્ટેબલનું મોત. જામનગરનો ઉદ્યોગપતિ મહિલાને વીક એન્ડ વિલામાં લઈ ગયો, બેભાન કરી દુષ્કર્મ આચર્યું, અંગત પળોનો વીડિયો ઉતારી બ્લેકમેલ કરી. ભ્રષ્ટાચારની કુશળતા, શકીલ વેડલ પેમેન્ટને એકસો ઇઠ્યોતેર સંસ્થાઓનો બ્લેક લિસ્ટેડ. અમદાવાદના અડવા ગામ ખેડૂતોની ધારાસભ્યને રજૂઆત. જી ઝેડને કઈ નોકરીને પસંદ કે એઆઈનો વચ્ચે રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. ગુજરાતમાં દેવા માફીની માગ સાથે કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા આવતીકાલે સોમનાથથી થશે શરૂઆત. ઝોહરાન મમદાનીની નેટ વર્થ: કોણ છે ઝોહરાન મમદાની, ન્યૂયોર્કના સૌથી યુવા મેયરની કુલ સંપત્તિ અને પગાર. રાજકોટના પ્રખ્યાત ક્રિષ્ના વોટર પાર્ક માલિક હરિ કણસાર વિરુદ્ધ ગંભીર મારપીટની ફરિયાદ નોંધાઈ. પરમાણુ પરીક્ષણની ચડચસી, ટ્રમ્પ પછી પુતિનનો પરીક્ષણનો આદેશ.
બિહારની ચૂંટણી બે હજાર પચીસ, મતદાનનો પ્રથમ તબક્કો આજથી શરૂ, મતદાન કરતા પહેલા દરેક મતદારે જાણવા જેવી આઠ મહત્વની બાબતો. વડોદરામાં શ્રમિકોને હટાવી લારી ગલ્લા સહિતનો સામાન કોર્પોરેશને જપ્ત કર્યો. સૌરાષ્ટ્ર-કચ્છમાં શિયાળાનો છડી પોકારી, નલિયામાં પંદર પોઈન્ટ પાંચ, અમરેલીમાં અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી હાડ થીજવી ઠંડીની આગાહી. વડોદરામાં પશ્ચિમ રેલવેના સ્થાપના દિને વડોદરા વિભાગ સ્ટેશન રંગબેરંગી લાઇટોથી ઝગમગાઈ. નરેન્દ્ર મોદી કેચ બાદ બોલ ખિસ્સામાં કેમ રાખી લીધો હતો? કપ્તાન હરમનપ્રીતે પીએમ મોદીને. હર્ષ સંઘવીએ સરહદી વિસ્તારોમાં વિકાસ અને સુરક્ષાને મજબૂત બનાવવા અનોખો પ્રયાસ હાથ ધર્યો. બે હજાર પચીસ બિહાર ચૂંટણીના પ્રથમ તબક્કામાં ચૌદ મંત્રીઓનું ભાવિ દાવ પર છે, જેમાં એકસો એકવીસ બેઠકો માટે મતદાન ચાલી રહ્યું છે. ઉનામાં ધારાસભ્ય કાળુભાઈ રાઠોડનું નિરીક્ષણ, નવાબંદર બોટ દુર્ઘટના તપાસ અંગે ખલાસીઓ સાથે બેઠક. ફિલિપાઇન્સમાં કાલમેગી વાવાઝોડાએ મચાવી ભારે તબાહી, મૃત્યુનો આંક બસો એકતાલીસ થયો. ગુજરાતમાં જામનગરમાં ચકચારી ઘટના, બેભાન કરેલી યુવતી પર ઉદ્યોગપતિએ આચર્યું દુષ્કર્મ. પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારોમાં ત્રણસો સ્ટ્રીટ લાઇટના થયા સમારકામ. નાની છોકરીએ ભોજપુરી ગીત પર અદ્ભુત પરફોર્મન્સ આપ્યું, આ વીડિયો થયો સાત પોઈન્ટ બે મિલિયન વખત જોવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્કિન કેર રૂટીનનો ખુલાસો, ચેમ્પિયન દીકરીઓ સાથે મુલાકાત ચર્ચામાં. બિહાર પાસ એજ્યુકેશન મતદાન વખતે લાલુ યાદવ ઉવાચ: રોટલી તવામાં ફેરવવી જોઈએ, નહીંતર તે બળી જશે, વીસ વર્ષ પૂરતા છે. નડિયાદમાં ધારાસભ્ય આક્રમક મૂડમાં, આર એન્ડ બીના એન્જિનિયરને ચાલુ સભામાં ચીમકી, રોડ તોડ્યો તો સસ્પેન્ડ. છરીથી હુમલો કરતા પીઆઈનું કુખ્યાત સલામત લસ્સી પર ફાયરિંગ, ગોળી પગની આરપાર નીકળી. આ એક high speed high stake operation. પોલીસને પકડાયા કંબોડિયા અને ચીનના સાયબર ગુનેગારો સાથે સંકળાયેલા આઠ જણને. મેટ્રો નવ માટે ઉત્તમ ડોંગરીમાં કાર ડેપો બનાવવાની યોજના પડતી મુકાઈ.